Modasa તાલુકાના કાબોલા વાંટડા ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયતના ગૌચરમાંથી બિનકાયદેસર કાઢેલ રસ્તાના મામલે રસ્તો બંધ કરવા અને ખનન બંધ કરવા જિલ્લા કલેક્ટરને કચેરી ખાતે આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. સમગ્ર બાબતે કાર્યવાહી કરવા માટે માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આ મામલે જો કોઈ નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં ગ્રામજનો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
હું ચૌહાણ જગદીશભાઈ ભાથીજી, ગામ વોટડા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. અમારા ગામમાં, ગામની બાજુમાં ધોળિયાના ડુંગરી ઉપર ક્વોરીનું કામ ચાલે છે. આ ક્વોરીના કામનો જે રસ્તો છે એમનો કાયદેસરનો રસ્તો ધોળિયાથી મડાસના અને મડાસના કંપા કંપા થકી થકી છે પાકો રસ્તો. એ લોકો અત્યારે અમારી આ ગૌચરમાં ગેરકાયદેસર રસ્તો કાઢી અને ગામ લોકોને હેરાન કરે છે. અને આ રસ્તો નીકળવાથી અમારા પશુપાલનનો ધંધો છે અમારા બધાને, તો અમારા પશુઓનો જે ઘાસ ઉગતું હોય એને વાહનની અવર જવરના લીધે ઘાસ ઉગતું બંધ થઈ જાય છે. અને આ રસ્તા ઉપર અમારા છોકરાઓ હરતા ફરતા હોય, લેડીઝ જતી હોય, સ્ત્રીઓ અવર જવર નદીને જવાનું હોય કે ખેતરમાં જવાનું હોય, તો આ જે સાધનો અવર જવર કરે છે એના લીધે અમને ડર લાગે છે. અને બીજી વાત તો એ કે ગામની આ જે ડુંગળીના જે ભાઈ ડુંગળી રાખેલ છે કુંવારી, એ ભાઈ ગામની એકતા અને શાંતિને દોરી રહ્યા છે અત્યારે, અને અમારે ગામની એકતાને તોડવાનો પ્રયત્ન કરે છે અને એકબીજાના નામ પોલીસ સ્ટેશનને એવી ખોટી રીતે ફરિયાદો કરી અને હેરાન કરવાનું કામ કરે છે. એટલે આ રસ્તા વિશે અમે રસ્તો બંધ કરવા માટે આજે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અસ્તુ.
ચંદ્રસિંહ કેસરીસિંહ, ગામ વોટા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. વોટડા ગામના વોટા ગામના ગ્રામજનોના વિરોધ આજે અરવલ્લી કચેરીએ અમે આવેલ છીએ. અમારો અમારો મુખ્ય આદેશ આ રસ્તો બંધ થવો જોઈએ. કોરીના માલિક જિગ્નેશભાઈ પટેલ દ્વારા ગ્રામજનોના સતત વિરોધ હોવા છતાં પણ એ એમની જબરજસ્તીથી અમારા ગૌચરમાં રસ્તો બનાવેલ છે અને ગ્રામજનોના ગ્રામજનોની મુશ્કેલીઓ પડતી મુશ્કેલીઓને લઈને અમે આજ રોજ અહીં આવેલ છીએ અને સરકાર સરકારશ્રીમાં અમે રજૂઆત કરીએ છીએ. અમારો આ રસ્તાના લીધે અમારા ગામમાં ગ્રામજનોમાં અંદર અંદર વિખવાદ પણ શરૂ થયેલ છે અને લગભગ પાંચ હજારની ગામ પાંચ હજારની વસ્તી ધરાવતું ગામ આજે સ્વાસ્થ્ય ગામની શાંતિ મેળવવાનો પ્રયત્ન કરેલ છે, તેમ છતાં સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સાથે પણ ચેડા થઈ રહેલ છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ જ છે કે અમારા ગ્રામ ગ્રામજનોનો સખ્ત વિરોધ છે અને આ રસ્તાનો સખત વિરોધ કરીએ છીએ અને આ રસ્તા ઉપર કોઈ એક્શન લેવામાં નહીં આવે તો અમારા ગ્રામજનોને ભવિષ્યના સમયમાં ઉગ્ર આંદોલનની માંગ છે અને અમે એનો સખત વિરોધ કરીએ છીએ.